તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. તમે મારા માંગીને લીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. વળે ને દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડીક શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો. એવી જગદંબાના ખોળે એવા માના સાનિધ્યમાં ભગુડાના ધીંગી ધરતી ઉપર જ્યારે હું તમે મળ્યા છી. આમ તો ઘણા સમયથી 2 વર્ષથી કોરોના આવી ગયો ને ડાયરા બધા બંધ થઈ ગયા માયાભાઈ. એટલે ડાયરા બંધ થઈ ગયા એટલે ઘણા એમ કહેતા કે હવે કલાકારોનું એકચ્યુઅલી શું થશે અને પ્રોગ્રામ બંધ થઈ ગયા. ત્યારે તમારા વિયોગમાં મેં એક ગઝલ લખેલી, મારા પોતાની લખેલી, કારણ કે હવે બીજાનું બોલાય એવું નથી. અમારા બાપુજીએ પરસેવો રેડ્યો છે અને અમે તમારી ચેનલમાં ટ્રાઇક નાખી દઈશું. અરે ભાઈ તમને મુબારક તમારું યાર. હવે રાણો રાણાની રીતે છે. મેં પોતાએ ગઝલ લખી છે કે કસુંબી આંખ તો જોવો જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે યાર. કારણ કે આપણે કોઈ પણ કવિતાને કોઈ પણ ગીત રજૂ કરીને, એટલે મારા નામ નથી દેવા, પણ ભગુડાના પાદરમાં બેઠો છું, ફોન આવે કે અમારું લખેલું છે તમે ગાતા નહીં. ત્યારે મોગલને કીધું હવે તો કાંઈક એવી સતબુદ્ધિ આપમાં કે જેવું આવડે એવું બે આંકડા અમારા તો લખી, તમારે કોઈનું સાંભળવાનું તો ન થાય માં. આ કસુંબી આંખ તો જોવો જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે, અને હાથમથી સંધિયાના વાદળ જોવો જાણે કેવુડો આભને આંબો છે. હવે સાંભળજો, કોરોના આવી ગયો, 2 વર્ષ ડાયરા બંધ થઈ ગયા. પછી મેં આ કડી લખી છે કે મળે નદીયું સમંદરને એના નીર તો જોવો. હિરણને ભાદરને પૂપનડીને શેતલને આ બધી નદીઓ ગાડી થઈ અને જ્યારે સમંદરને મળવા હાલી જાય, મળે નદીયું સમંદરને એના નીર તો જોવો. અરે મન તો મારું છે, તમને મળવાનું થોડી રાહ તો જોવો યાર. કસુંબી આંખ તો જોવો જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે. એવી ધરતી માથે મળ્યા છીએ. અમે જોયા છે રૂજેલા કોઈ ઘાવ ભાલાક બરસીના, તલવાર મારી હોય, બરસી લાગી હોય, ભાલા લાગ્યા હોય, તેના ઘા રૂજાઈ જાય. અમે જોયા છે રોજેલા કોઈ ભાલાક ઘાવ બરસીના, પણ આ તો પ્રેમની પીડા છે, થોડી સહન કરી તો જોવો યાર. કસુંબી આંખ તો જોવો જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે. પણ ક્યાંય કોઈ દી કગરતા નહીં, બાબત કોઈ પણ હોય, એવું નથી ધીંગાણાનું મેદાન હોય, કગરવાનું ક્યાં હોય, કગરતા નહીં કોઈ દી ક્યાંય. કારણ કે કગીરા એના ઇતિહાસ નથી રહ્યા. જે વટથી માંગણી કરે ને, કડતાલ વગાડે રામ મળી ગયો તો બધા શીલામ શીલામ જ કરાય, પડકારા કર્યા ભગવાનની સામે હો કે આવે તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું વરવા. તેદી ભગવાન ઉતર્યો છે, તેદી જગદંબા ઉતરી છે, બાકી એમના માં આવે નહીં કોઈ દી. પડકારા થયા ને જગદંબા માતાજીને ભગવાન આવ્યો છે. પણ એક પ્રસંગ મારે ગાવું છે, ગોળ કરવા માટે બધા ઊભા છે, પણ એક પ્રસંગ મને યાદ આવે છે, જાપાનમાં બનેલી ઘટના. ભાઈ ભાઈના સંબંધો જાળવજો. ખાલી આવ્યો ને બોલી ગયો ને એમને મને મજા નહીં, એકાદી વાત કરી દઉં ને તો મજા આવે.
ભાઈ ભાઈના સંબંધ જાળવજો, દુનિયામાં સહન કરી લેજો. જાપાનમાં જ્યારે વિશ્વ યુદ્ધમાં બે બોમ્બ, અણુ બોમ્બ, નાગાસાકી અને હિરોશીમામાં તમે જાણો છો કે અમેરિકાવાળાએ બોમ્બ વર્ષા કરી, હજારો સેંકડો માણસોની કતલે આમ થઈ ગયેલી. એમાં 15 વર્ષનો બાળક જાપાનનો, સાંભળજો મને તમને શીખવાડે છે પ્રેમ કેવો હોય. 15 વર્ષનો બાળક પોતાના 4 વર્ષના ભાઈના મૃતક દેહને પોતાની પીઠની પાછળ બાંધી અને ધીરો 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 હાલ્યો જાય. જાપાનનો આર્મી યુવાન આડો ફરે, એને કીધું કે આ મૃતક દેહ છે તારા ભાઈનો, ફેંકી દે ને, ફગાવી દે ને, તને ભાર નહીં લાગે. તેથી હાલતા હાલતા જાપાનનો 15 વર્ષનો યુવાન છોકરો બોલે છે કે મારો ભાઈ છે, મારા ભાઈને ફેંકી દેવાની વાત કરો છો તમે, ઘાવ ફેંકી દે આને, આ તો હજારો સેંકડો લાશુ પડી છે, તારા ભાઈને ફેંકી દે અને હાલવા માંડી જા, બાકી તું આ ધીંગાણામાં કામ આવી જાય. તેથી 15 વર્ષનો જાપાનનો યુવાન પોતાના માનવ જૂનો જે ભાઈ હતો એને પીઠની પાછળ જે બાંધ્યો હતો ને, એને આર્મી મેનને આર્મી યુવાનને એટલું કીધું, ભાઈ હવે સાંભળો, તમે મને એમ કહો છો ને કે તારા ભાઈનો તને ભાર લાગશે, તું ફેંકી દે, ઉતારી દે. તેથી જાપાનમાં 15 વર્ષનો યુવાન લાંબી આંગળી કરીને આર્મીના યુવાનને કહે છે, સાંભળી લ્યો, દુનિયામાં ભાઈઓના ભાર લાગે ને એ તો ખદડા કહેવાય, ભાઈઓ માટે તો આયા માથા દઈ દીધા છે. ભાઈના ભાર લાગે એ તો ખદડાને લાગે, બાકી ભાઈઓ હાટું થઈને તો આયા માથા દીધા છે અને માથા લીધા છે. આવું જેના જીવતરમાં હોય ને, હું ઘણીવાર બોલ્યો છું, સંસ્કૃતિ સબર ડાયરો છે એટલે જાજી વાત તો મારે શું આપને કરવી, પણ જાનકીજી ચોરીએ ચડ્યા ને, હું ઘણીવાર બોલું છું, 18 વર્ષની દીકરીઓ માટે દીકરી પરણે, તમારા ઘરમાં પૈસા હોય કે ન હોય, તમે લાખો રૂપિયાનો દાયજો આપો કે ન આપો, આ વાંધો નહીં, હાલશે, જેવી સગવડતા હોય એવું તમે દીકરીને આપો, પણ એક દીકરી પરણીને જાય ત્યારે ગીતાજી અને રામાયણનું પુસ્તક ભેળું આપજો ને પછી જોઈ લો એના દીકરા દીકરી જન્મે જમીના નાભના કડા ભેળા કરે. એ સંસ્કારનું સિંચન કર્યું છે. જાનકીજી ચોરીએ ચડ્યા ને, સમયના અનુસંધાને વાતો કરવી છે. ચોરીએ ચડ્યા જાનકીજી એટલે કવિ કાલિદાસે શ્લોક લખ્યો કે સાહમ તપસૂર્ય નિવિસ દ્રષ્ટિ ઉર્ભમ તસૂતમ નથમ ચરીસે યથાપી મેં જનાંતરે પી તમે ભરતા નથમ પ્રયોગા. જાનકીજી એવું બોલ્યા કે મને એક જન્મમાં, બે જન્મમાં, ત્રણ જન્મમાં નહીં, મને જન્મો જન્મ સુધી પતિ તરીકે રામ જ મળે. આવી દીકરીઓ પરણીને જેથી હારે જાય ને અને એના કુખે જે દીકરા જન્મે એ જમીના નાભના કડા ભેળા કરે ને એ ભગવાનને હેઠા ઉતારે. બાકી લગ્ન થાય ને 3 મહિના થાય ને મને એકચ્યુઅલી રાહુલ જોડે નહીં ફાવે, તને તો રાહુલ જોડે ન જ ફાવે ને ભાઈ, તમે જે ઉપાડા ખાધા એ તો અમારું મન જાણે છે. એ દીકરીઓ નહીં, પોતાની પરંપરાને, પોતાની ધરોહરને, પોતાના બાપ દાદાના સંસ્કારને લઈને જે ચોરીએ ચડ્યું હોય ને એને ત્યાં દીકરા જન્મે ને. એટલા માટે મેં ઘણી વાતો કરી, પણ મને યાદ આવે છે મારી લખેલી આ રચના. 8 વર્ષના બાળકને તૈયાર કર્યો ગિરીશભાઈ. કોઈએ પૂછ્યું કે કેમ આટલો બધો તૈયાર સજી ધજીને ઊભો છો? એ કે મરવાનું છે એટલા માટે ઊભો છું. કોના માટે મરવાનું છે? કે નાની એવી ચબરખીમાં એવું લખ્યું તું, રાહ રાખીને વાત કરજો. પુષ્પા એવું ને હમણાં ઝૂકેગા નહીં સાલા, એને તો આપણી કોપી મારી છે હો. સાંભળી લેજો, આ ભગુડાના પાદરમાં ઓથેન્ટિક પુરાવા વાળી વાત આપું.
તેથી 8 વર્ષનો બાળક બોલ્યો છે કે નવઘણ અમારા ઉમરે છે અને દેવાયત બોદરે જીભાન આપેલી છે કે નવઘણનું રૂવાડું ખાંડું થાય તો અમારી જનેતાના ધાવણ લાગ્યા હોય હો. તેથી 8 વર્ષના બાળકને પૂછવામાં આવ્યું શું કામ તૈયાર થયો? એ કે હામી લાંબી આંગળી કરી, જો ઓલો ડુંગર દેખાય છે ગિરનારનો? એ કે આ દેખાય છે. કે કોણ છે? 999 પાદરનો ધણી નવઘણને જીવંત રાખવા માટે મારે ખોળિયું ખાલી કરવાનું છે. અને તેથી આ ઉજળા આહીરોના ઇતિહાસને યાદ રાખી અને જયરાજભાઈ મેં આ કવિતા લખેલી. કેવી છે અમારી આ ગુજરાતની ધીંગી ધરતી? ગરવી ગુજરાતની ગાથા, લીલુડા જા પડિયા માથા. આ ડાયરો હા રાખીશું લાજુ ગઢ જૂનાની બોલિયો આહીર બાળ. એ રાખીશું લાજુ ગઢ જૂનાની બોલિયો આહીર બાળ. નામ નવ ઘણનું યજાણ નમ રાખી, નામ નવ ઘણનું યજાણ નમ રાખી, વીર હાલો વૈકુંઠ બીરદ તે બીરદ એને બાપ ના રાખ્યા, ઉગાના માથડા કાયપા. બીરદ એને બાપ ના રાખ્યા, ઉગાના માથડા કાયપા. એ હા ભાઈ હા હા, એ હા જિગ્નેશ કવિરાજ, જીગો જન્મે જીગો કોઈ દી થવાય નહીં હો. એ આ ડાયરો હા મીટ માંડી સોમનાથની માથે સુબો આવ્યો સુલતાન. એ હા જયરાજભાઈ હા સાહેબ, જેની સાથે રૂડું લગાડવા માટે નહીં, દુનિયા હોશિયાર છે હો. ચાઇનાનો પંપ વાપરો એટલે ખબર પડી જાય કે આ ચાઇનાનો છે એમ. પણ પ્રેમના જેને મારી આરે ભાઈથી વિશેષ સંબંધ છે, મારા એક એક ડગલે જેને મારી ઉપાધિ કરી છે, એવો અમારે માયાભાઈના દીકરા જયરાજભાઈને એકવાર તાળીઓથી ન વધાવો તો મારા ગળાના હમ છે તમને હો. ભાઈ ભાઈ ભાઈ. મીઠ માંડી સોમનાથની માથે સુબો આવ્યો સુલતાન. હા કુમારીને હમીરજી હાલ્યો, તેદી હા કુમારીને હમીરજી હાલ્યો, વંકડો ગોહિલ વીર બીરદ તે. રીતુ રાજપૂતની રાખી, માથું સોમનાથને આપી. રીતુ રાજપૂતની રાખી, માથું સોમનાથને આપી. એ હા ભાઈ, હા હા જય, હા હા ભાઈ, હા એ હા ગોહિલ, હા. પણ મને ફરમાઈશું જ એટલી બધી છે એટલે બબે કડીમાં બધું લઈ લઉં ને એટલે રૂડું લાગે. આમ તો ઇન્સ્ટાગ્રામ ઉપર તમે પણ જોયું હશે, ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય ને હૈયું ભાન ભૂલી જાય ભાઈ. ત્યારે આયા મારા પરમ સ્નેહી મિત્ર અમારે મનનભાઈ હિરણભાઈ રઘુવંશી પણ છે, નામી અનામી બધા મહેમાનો છે. ત્યારે બે બે કડીઓમાં મારે યાદ કરવા છે બધાને કેદાન. ત્યારે કે મજબૂત રાખું માનડું મારું હૈયું રે નહીં હાથમાં, જે દીએ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂત રાખું માનડું મારું હૈયું રે નહીં હાથમાં, જે દીએ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં.
મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિંદર નો આવતી. પાદર ગુમાવેલ પોર આ મન યાદ ચારણ આવતી, મન યાદ તારી આવતી. એ આ વેગડ હા. જલિયાણું તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો, વીરબાઈ માગ્યા દાન માયન તપસ્વીને ત્યાગીયો. હા જલારામ હા. જલિયાણું તારા ઝૂંપડે યોગી બનીને આવ્યા, વીરબાઈ માગ્યા દાન માયન તપસ્વીને ત્યાગીયો. ભગવાન ભાગ્યો ભગત થી પહોંચપ ભારો ભાર છે. ધન ધન ભૂમિ હો રથ તણી જ્યાં સંત તો જલિયાણ છે, જ્યાં સંત તો જલિયાણ છે. ભાઈ ભાઈ. પણ હમણાં જ ગિરીશભાઈ, મેં મારા અનુભવ ઉપર એક કવિ એક છંદ લખેલો કે આ દુનિયામાં ઘણા વાતો બધા કરે, બધા પાંચ આંગળી હરખી ન હોય, પણ પૈસાને મહત્વ દેવાવાળા બહુ ઝાઝા છે દુનિયામાં. 15% કદાચ એવા હશે કે પોતાના પૈસા નહીં, પૈસાથી કાંઈ મતલબ નથી, પોતાના હાડના સંબંધ નિભાવે, પણ પૈસાથી સંબંધ નિભાવવાળા કદાચ 80 થી 85% માણસો છે. ત્યારે મેં હરિગીત છંદમાં કીધું, કેવી છે આ દુનિયા? પૈસા તણો જો હોય પાવર માનવ ઉજળા તો મળે. This is a money. હવે સાંભળજો આ શબ્દો આમાં. પૈસા તણો જો હોય પાવર માનવ ઉજળા તો મળે, બુદ્ધિ નથી તલ ભાર તો એ સલામું દુનિયા ભરે.
પૈસા તણો જો હોય પાવર, માણસ ભૂલાતો મળે. બુદ્ધિ નથી તલભાર તો એ સલામું દુનિયા ભરે. હવે મૌન થઈ મન માન, મનમાં ઘણો હું મૂંઝાવશું. સ્વારથ ભર્યા સંસારમાં રાખો ભરોસો રામનો, રાખો ભરોસો રામનો. હા ડાયરો હા, એ હા જય હા. અમારે આયા મઢડાથી ગિરીશ આપા છે, દાદુભાઈ છે. ત્યારે સોનબાઈ માનો છંદ મને માના ખોળે મોગલના ખોળે યાદ આવે. મઢડે તું પ્રગટી માત હોનલ ચારણો સમજાવવા, ડૂકી ગયા દેવતી મારા ફરીથી પ્રગટાવવા. હા સોનબાઈ હા. દૂષણ તો જોને દેવતાઓ સનેહથી સમજાવતી, મઢડા યુવાલી માત હોનલ રહેમ નજરું રાખતી, માં રહેમ નજરું રાખતી. હા દાદુભાઈ હા. પણ એક વસ્તુ તમને કહી દઉં, જાજી વાતો કરવી નથી. આયા જયરાજભાઈના મમ્મી પણ બેઠા છે, ગિરીશભાઈ એમને અમને દીકરા જેવો પ્રેમ આપ્યો છે. કારણ કે કુળ રીત જાતિ કરી અન ખડજો હાવજ ખાય, બેટો બાપ તણે અન ચીલે નો ચાલે. રૂપિયા વાળા હોય ને, રૂપિયા વાળા બધા એવા નથી, પણ પૈસો કોક જ જીરવી શકે ને. માયાભાઈની આખી લાઈફ, આખી જિંદગી કલાકારીમાં કરોડો કદાચ કમાણા હશે, પણ ભરતભાઈ અને જયરાજભાઈ મોગલની સાક્ષીએ બોલું છું કે એને જીરવા છે હો. અને પોતાના બાપના સંબંધોને એવા ને એવા ઉજળા રાખવાના પ્રયાસો કર્યા છે. બેટો બાપ તણે અને ચીલે નો ચાલે તો તો જનની કાઉ જણા એનું વરવું લાગે વેરડા. પોતાના બાપના કેડે હાલી અને જો બાપના અધૂરા સપના બાપનું કીધું કે કેડો જો ઉજળો ન કરે તો તો જનેતાએ જણ્યાથી શું? જગતમાં કોઈએ ન જાણ્યા તો જનેતાએ જણ્યાથી શું? એટલે એમના ચરણોમાં પણ મારા લાખ લાખ વંદન. અને જિજ્ઞેશભાઈ હવે સાંભળજો, જગતમાં મંદિરમાં ભગવાન પૂજાણો, પાદરમાં પાળિયો પૂજાણો, પણ આ દુનિયામાં સાચો પ્રેમ કરવા વાળો પૂજાણો છે. આજ પણ લોડણના અને ખીમરાની ખાંભીએ નાળિયેર વધેરાય છે. એના માટે મને યાદ આવે, વર્તુ નદીના કાંઠે નીર ખળકતા જોયા હતા. વર્તુ નદીના કાંઠે રાવલ નામનું ગામ છે. ખીમરો રાવલ નામનો આયરનો દીકરો વદાડ કર્યો ગોઠવાડિયામાં 10 દીમાં પાછી આવું છું. વળતા આવ્યા ને આ તો ખીમરાની ખાંભી હતી. એના માટે મેં આ છંદમાં લખ્યું કે કેવો ઉજળો અને પવિત્ર પ્રેમ હશે. એના માટે આ કવિતામાં છંદમાં મને હરગી છંદમાં યાદ આવે. વર્તુ નદીના કાંઠે નીર ખળકતા જોયા હતા, વળતે દીએ મળશું હવે એવા વાયદા કીધા હતા. આવી ઊભી જાય આંગણે ખાભી હતી ખીમરાતણી, ધન ધન ભૂમિ ઓરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. અને તમે દુનિયાના કોઈ પણ બિઝનેસ કરો, કોઈ પણ ધંધાકીય પ્રવૃત્તિમાં કે રાજકારણમાં કોઈ પણ ક્ષેત્રમાં પગ મૂકો ને ગઢવી સાહેબ, કૃપા વગર સફળતા ન મળે. આ મોગલની કૃપા થઈ જાય, મોગલના આશીર્વાદ આવી જાય તો સફળતા મળે. No matter how hard you try in life, you get success only if God showers his blessing. એનો એક પંજો જો માથે આમ પડી જાય પછી દુનિયામાં કોઈની ત્રેવડ નથી કે તમને પાછા પાડી શકે. કરુણા અને કૃપા જો માની આગળ તમારી આગળ હોય તો. એવી જગદંબા એ ભગવતીને પ્રાર્થના કરવી છે ત્યારે ઉજળા યુવાની સંધુ બાપલ બૂટ બલ્લડ બેચરા, ચોરાડ કુળમાં દેવ ચાપલ કાનું આવજ કર ધર્યા. સુની સાધુ યાવડ માત નો રવિ ભાણ પણ થંભી ગયા. હે અમારી આવડ બાપ અણમોલ આયમ તણામાં દિવસ ક્યાં જાતા રિયામાં દિવસ ક્યાં જાતા.